આજરોજ તારીખ 24/6/2024ના 15:45 વાગે jamnagar પોલીસ હેડક્વાર્ટર ખાતે લોન મેળા કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ખાતે આ લોન મેળાનું આયોજન કરેલું છે અને આ લોન મેળામાં સ્પેશિયલી જે લોકો વ્યાજના ચક્કરમાં ફસાયેલા છે, આ માટે સ્પેશિયલી આજ બધા બેંક સાથે મળીને આનું આયોજન કર્યો છે. અને તમે બધી જોવો છો કે ઘણું સારી રીતે રિસ્પોન્સ મળ્યો છે, ઘણા બધા લોકો પણ અહીંયા પધાર્યા છે અને આજે ટોટલ 7 ચેક આપ્યા છે અને બીજા પણ જે લોકોને લોનની જરૂરિયાત છે બધાની અલગ અલગ બેંકથી અમે લોકો અરજી પણ કરાવી છે અને આનો આગળ અમે લોકો આખો જે છે ફોલો અપ લઈ અને આ લોકોને જે લોન છે આને અપાવવાની કોશિશ કરીએ. અને બીજો આજે આને સાથે તેરા તુજકો અર્પણના તહેત અમે જે ચોરીનો અને બીજા કોઈ પણ મુદ્દામાલ જે પોલીસ સ્ટેશનમાં હોય, આ જે પરત આ માલિક હોય, ફરિયાદી હોય, એને પરત આપવાની પણ કાર્યવાહી આજ કરી છે. આમે આજ અમે એક 6 લાખનો જે મુદ્દામાલ છે वो પરત આપ્યો છે.
સર, ખાસ કરીને વ્યાજખોરીનું દૂષણ દૂર કરવા માટેનો માહોલ.
વ્યાજખોરના દૂષણ દૂર કરવા માટે પણ આજ અમે લોકો સ્પેશિયલ અહીંયા બધી પોલીસ સ્ટેશનની ટેબલ લગાવી છે અને જે કોઈ પણ વ્યાજના દુષ્કર્મ આ જે દૂષણ ફસાયેલા છે એ આજે ફરિયાદ કરી છે. શહેરમાં સારી રીતે ટ્રાફિકની વ્યવસ્થા રહે એ માટે અમે ડ્રોનથી પણ જે જગ્યા વધારે ટ્રાફિક જામ થઈ જાય યા કોઈ જગ્યા જે બોટલનેક ટાઈપની જગ્યા હોય જ્યાં પર વધારે ટ્રાફિક હોય, ટ્રાફિક ફસાઈ જાય, આ જગ્યા માટે અમે ડ્રોનથી પણ કાર્યવાહી શરૂ કરી છે. અમે આ રીતે વીકમાં 1થી 2 દિવસ સ્પેશિયલ અલગ અલગ જગ્યા ડ્રોનથી પણ કાર્યવાહી કરીશું. અમે જે લોકો ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરશે આ ઉપર પણ જે દંડની અને બીજી બધી કાર્યવાહી હશે. અને બીજા આ સર્વેથી અમને આ પણ ખબર મળશે કે કઈ જગ્યા કઈ સમયે વધારે ટ્રાફિક હોય, તો આ રીતે અમારા જે ટ્રાફિકની પોલીસ છે આનું આપણે ડિસ્ટ્રીબ્યુશન પણ સારી રીતે થઈ શકશે.